છે. પણ યાદ રાખો વાલા ભક્તો, સુદામાને ભૂખ નહોતી લાગી કે એ દાળિયા ખાઈ જાય, પણ મૂળ ભાવ સંતોનો એવો છે કે જે સમયે દાળિયા ભર્યા હતા એ સમય દરિદ્રતાનો ચાલતો હતો, અને દરિદ્રતાના યોગમાં ભરેલા દાળિયા જે ખાય એ ગરીબ બને. આ વાતની ખબર જ્યારે સુદામાને પડી એટલે સુદામાએ નક્કી કર્યું કે હું ગરીબ થાવ તો ભલે થાવ, આ દાળિયા ખાઈને મારો મિત્ર કૃષ્ણ ગરીબ ન થાય એટલા માટે ભગવાનના ભાગના દાળિયા પોતે ખાઈ ગયા છે. પોતે દાળિયા ખાઈ ગયા અને પોતાના મિત્રને ધનવાન બનાવ્યો છે. આવી મિત્રતા હોય ને તો આમ આપણને આનંદ થઈ જાય કે શું મિત્ર છે. અને જીવનમાં એક મિત્ર એવો રાખવો કે જેની પાસે તમે હળવા થઈ શકતા હોય. તમે હળવા થાવ ને એવો એક જ મિત્ર રાખવો. બાકી હલકા થવા એવો તો ઘણા બધા મળી જાય. હલકા થઈ જાય એવો મિત્ર ન રાખવો, હળવા થાય એવો મિત્ર રાખજો વાલા ભક્તો, કે જ્યાં તમે તમારા તમામ પ્રકારનું સુખ દુઃખની વાતો કરી શકતા હો, તમારા એક એક પરિસ્થિતિમાં તમારો ભાગીદાર બનતો હોય એવો મિત્ર રાખજો, જેની હારે તમે ખુલીને વાત કરી શકતા હોય, ખુલીને બેસી શકતા હોય.